હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું સિંગદાણા અને ગોળની એકદમ નરમ પોચી સુખડી. તો તેના માટે સૌપ્રથમ આપણે 200 ગ્રામ સિંગદાણાનો ભૂકો લેવાનો છે, 150 ગ્રામ જેટલો ગોળ લેવાનો છે અને 100 ગ્રામ જેટલું ઘી. તો આપણે પેનમાં 100 ગ્રામ જેટલું ઘી મૂક્યું છે. હવે ગેસ ચાલુ કરીશું અને તેમાં 100 ગ્રામ જેટલું ઘી ગરમ કરવા મૂકીશું અને તેની અંદર 150 ગ્રામ જેટલો ગોળ નાખીશું. ગેસની ફ્લેમ હાઈ રાખીશું જેથી ગોળ ગરમ થાય અને પીગળે. જુઓ, ધીમે ધીમે ગોળ ગરમ થઈ ગયો છે. ગોળ બધો પીગળી રહ્યો છે. આવી રીતે ગોળનો કલર થોડો શ્યામ થાય ત્યારે આપણે જે સિંગદાણાનો ભૂકો હતો તે નાખી દેવાનો છે અંદર અને તેને બરાબર હલાવી દેવાનું છે. અને થોડી વાર માટે આવી રીતે આપણે ધીમા તાપે હલાવીશું. જો, સરસ મજાની સુખડી થઈ રહી છે.
હવે આપણે ગેસનો ફ્લેમ બંધ કરીશું અને તેને એક ડીશની અંદર નાખીશું. આવી રીતે આપણે જે સુખડી બનાવેલી છે તેને એક ડીશની અંદર કાઢી લઈશું અને થોડા સમય માટે રાહ જોઈશું. થોડું ઠંડુ થાય ત્યારે ચપ્પાની મદદથી વચ્ચે આપણે કાપા પાડી દઈશું, જેથી એકદમ કડક થઈ ગયા પછી તેને આપણે કાપવામાં પ્રોબ્લેમ ન થાય. જુઓ, હવે આ સુખડી થોડી ઠંડી થઈ છે, તેથી તેને આપણે ધીમેથી ચપ્પા વડે કાપા કરી દઈશું, જેથી ઠરી જાય ત્યારે તેને પીસ કરવામાં કંઈ પ્રોબ્લેમ થાય નહીં. આવી રીતે ધીમેથી આપણે એને કાપા કરી દઈશું. જો એકદમ પોચી, વડીલોને પણ ખવાય એવી સરસ મજાની સુખડી તૈયાર થઈ ગઈ છે. ઉપવાસમાં પણ આ સુખડી ખાઈ શકાશે.